પોરબંદરમાં સ્મશાન ભૂમિ ખાતે આવેલ લાકડાના સંગ્રહ માટેનું ગોડાઉન બિસ્માર હાલતમાં જોવા મળે છે. છત જર્જરિત થવાના કારણે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, જેથી દર વર્ષે લાકડા છાણાનો જથ્થો પલળી જાય છે. આથી આ ગોડાઉનનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના મુખ્ય સ્મશાન ભૂમિ ખાતે ગોડાઉન બિસ્માર હાલતમાં નજરે ચડે છે. જે સ્થળે લાકડા, છાણા અને ઘાસનો જથ્થો રાખવામાં આવે છે તે ગોડાઉન બિસ્માર છે, જેને કારણે લાકડા સહિતની ચીજો સાચવવામાં મુશ્કેલી પડી રહી છે. આમ તો પાલિકા તંત્ર દ્વારા સ્મશાન ભૂમિમાં સુવિધા વધારવા બજેટ ફાળવવામાં આવ્યું છે, પરંતુ લાંબા સમયથી ગોડાઉન બિસ્માર હાલતમાં છે અને ગોડાઉનનું સમારકામ કરવામાં આવ્યું નથી. ગોડાઉનની છત ખવાઈ ગયેલી છે અને લોખંડ બહાર દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત ગોડાઉનની દિવાલમાં પણ મોટી મોટી તિરાડો પડી ગઈ છે. ચોમાસા દરમિયાન પાણી છત પરથી ટપકે છે. ગત વર્ષે જે ચોમાસા દરમિયાન વરસાદી પાણી છત પરથી ટપકતા લાકડા, છાણા, ઘાસ સહિતની ચીજો ખરાબ થઈ ગઈ હતી. પાલિકા દ્વારા બાગ બગીચા સહિત અનેક સ્થળોએ કરોડોની રકમ ખર્ચવામાં આવે છે, પરંતુ શહેરના એકમાત્ર હિન્દુ સ્મશાનની જાળવણી કરવામાં પાલિકાના સત્તાધીશો ઉદાસીનતા દાખવી રહ્યા છે. આ ઉપરાંત સ્મશાન ભૂમિમાં આવતા ડાકુઓ માટે અસુવિધા જોવા મળે છે, જેમાં મૃતદેહને લાકડામાં અગ્નિદાહ આપ્યા બાદ ડાકુઓ જ્યાં બેસવાની વ્યવસ્થા છે તેની છત પણ બિસ્માર બની છે અને ઠેર ઠેર તિરાડો નજરે ચડે છે અને તેમાંથી પણ પોપડા ખરી રહ્યા છે. અહીં પંખા પણ નથી. આથી બાગ બગીચા સહિત અનેક સ્થળોએ કરોડોના ખર્ચ કરતી પાલિકા દ્વારા સ્મશાન ભૂમિ ખાતે જરૂરી સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જોકે નવા નિમાયેલા ઉત્સાહી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી વહેલી તકે સ્મશાન ભૂમિના જીર્ણોદ્ધાર માટે જરૂરી પ્રક્રિયા હાથ ધરશે તેવો શહેરીજનો અને આગેવાનોને પણ પૂરેપૂરો વિશ્વાસ છે. નિપુલ પોપટ, Porbandar Times.
અમે અહીંયા અમારી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની સ્મશાનની ચીમની માટે આવ્યા હતા. એટલે અમે અહીં જોયું, કુદરતી અશોકભાઈ ટીમ, નિપુલભાઈ બધે હાજર હતા. એટલે એમને એમ થયું કે આ ગોડાઉન વર્ષો ત્યાં દાખલા તરીકે ખખડી ગયેલ છે, ગમે તે દી આવી ન પડે ને કોઈ જાનહાની ના થાય, એના માટે આજના પોઝિટિવ પ્રેસિડન્ટ ચેતનાબેન તિવારી આજ હોય તો એ અમને આ બધું કરી દઈએ. એ છે પછી બેઠકનું એ પણ ગમે તે દી પડે તો જાનહાની થાય એમ છે. તો અમે નમ્ર વિનંતી કરીએ કે આ જર્જરિત બધું થઈ ગયેલ છે તો એની સાથે સાથે બધું વેલાસર કરી દઈએ એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.